એનએસયુઆઈ દ્વારા પ્રથમ વર્ષ કોર્સમાં બીજા રાઉન્ડ માટે સીટ જાહેર કરવા માટે આવેદનપત્ર આપ્યું. આજ રોજ એનએસયુઆઈ દ્વારા હેડ ઓફિસ ખાતે પ્રથમ વર્ષ કોર્સમાં બીજા રાઉન્ડ માટે સીટ જાહેર કરવા અને વિદ્યાર્થીઓને જીસીએએસ પોર્ટલ પર પડી રહેલી તકલીફના બાબતે આજરોજ ભારે સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપ્યું છે. સાથે થોડા દિવસ પહેલા એબીવીપી દ્વારા વાઇસ ચાન્સેલર જોડે એક બેઠક કરવામાં આવી હતી, તેને લઈને પણ હોબાળો મચાવવામાં આવ્યો હતો કે બીજા ગ્રુપની વાતો કેમ નથી સાંભળતા, એકલી એબીવીપીની વાતની સાંભળે છે, એ તદ્દન ખોટું છે, જેને લઈને પીઆરઓને આવેદનપત્ર આપ્યું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
આજરોજ એનએસયુઆઈ દ્વારા વાઇસ ચાન્સેલરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે જેવી રીતે જીકાસના પોર્ટલમાં વિદ્યાર્થીઓને ખલેલ પહોંચી રહી છે, જે પ્રોબ્લેમ્સ ઊભા થઈ રહ્યા છે, તેને અંગે લઈને આજે અમે એનએસયુઆઈએ આવેદનપત્ર આપ્યું છે. આજે વીસી સાહેબ હતા નહીં, જેથી પીઆરઓ સરને એનએસયુઆઈ દ્વારા આવેદન આપવામાં આવ્યું. અમારી માંગ એ જ હતી કે જીકાસના જે ધાંધિયા છે, એલએલબીના ફોર્મ ચાલુ નથી થતા, વહેલી તકે ચાલુ કરવામાં આવે અને સાથે કોમર્સ ફેકલ્ટીમાં 1400 જે સીટોનો વધારો કર્યો છે અને પહેલા રાઉન્ડમાંથી જે વેરિફિકેશનમાં વિદ્યાર્થીઓ નથી આવ્યા તેનું ડિક્લેરેશન વહેલી તકે કરવામાં આવે, તેનું કટ ઓફ જાહેર કરવામાં આવે, કારણ કે જે 12 પછી વિદ્યાર્થીઓ છે તે મૂંઝવણમાં છે. સાથે સાથે વીસી સાહેબ જેમના ચાહિતા સંગઠનોને બોલાવીને અંદરખાને જે મિટિંગ કરે છે બંધ બારણે, તે તદ્દન ખોટું છે. વાઇસ ચાન્સેલર છે, તેમના માટે યુનિવર્સિટીના તમામ સંગઠનો, તમામ વિદ્યાર્થી નેતાઓ એક સમાન હોવા જોઈએ, ના કે કોઈ પર્ટિક્યુલર સંગઠન. એટલે અમારી માંગ છે કે તમામ વિદ્યાર્થી સંગઠનો જે અવાજ સાંભળે, તેમની રજૂઆત સાંભળે, ત્યારબાદ જે વિદ્યાર્થીઓને તકલીફ પહોંચે છે તેનું નિરાકરણ વીસી સર લાવે.
Subscribe now and press the bell icon. Never miss an update.